જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં મૃ-ત્યુ પામેલ મૃ-તકોને પ્રખ્યાત ગરબા ગાયક અતુલ પુરોહિત દાદાએ શ્રદ્ધાંજલિ આપી.
અને પહેલગામમાં જે આ નરસંહાર થયો, આપણા ભાઈ બહેનોનું દુઃખદ મૃત્યુ થયું, એને મારી સંવેદના પાઠવું છું અને માને પ્રાર્થના કરું કે તમામને સદગતિ આપે અને એમના પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી પ્રાર્થના કરીશ આજે હું સુંદરકાંડમાં. જય સિયારામ.